અત્યારે મિનેસોટામાં મેપલ ગ્રોવ વિસ્તારમાં જે રીતે અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે, તે જોઈને બધાને એવું જ લાગે છે કે જાણે આખું અમેરિકા સળગી રહ્યું છે. શું માત્ર એક હોટલના ઘેરાબંધી પાછળ કોઈ મોટી આંતરરાષ્ટ્રીય કાવતરું છે? શું ફેડરલ એજન્ટોના વળતા હુમલા અને વિરોધ પ્રદર્શનમાં થયેલા મોત આખા દેશમાં ગૃહયુદ્ધ જેવી સ્થિતિ ઊભી કરશે? આજે હું તમને જણાવીશ કે કેવી રીતે ઓપરેશન મેટ્રો સર્જ સામાન્ય જનતા અને સુરક્ષા એજન્સીઓ વચ્ચે દુશ્મનની દિવાલ ઊભી કરી દીધી છે. જાન્યુઆરી મહિનામાં, એટલે કે બે હજાર છવ્વીસના મહિનામાં આ દિવસો મિનેસોટાના ઇતિહાસમાં કાળા અક્ષરે લખાશે, કારણ કે મેપલ ગ્રોવની જે સ્પિનિંગ હિલ સ્ટ્રીટ હોટલ પાસે જે દ્રશ્યો સર્જાય છે તે કોઈ યુદ્ધથી ઓછા નથી. આ ઘટનાથી શરૂઆત જોઈએ તો ઓપરેશન મેટ્રો સર્જથી થઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં ફેડરલ એજન્ટોને આ વિસ્તારમાં ઉતારી દેવામાં આવ્યા હતા અને તેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. છવ્વીસ જાન્યુઆરીની રાત્રે જ્યારે પ્રદર્શનકારીઓને ખબર પડી કે કમાન્ડર ગ્રેગરી બોવની આ હોટેલમાં તે રોકાયા છે, ત્યારે સેકન્ડો સેંકડો લોકોએ થાળી, વેલણ અને સંગીતના સાધનોની સાથે ત્યાં હોબાળો મચાવ્યો હતો, જેને પોલીસ દ્વારા ગેરકાયદેસર સભા જાહેર કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શન પાછળના મુખ્ય કારણો જોઈએ તો તે રેની નિકોલ ગુડની અને એક એલેક્સ પ્રેટી નામના બે નિર્દોષ નાગરિકોના મોત હતા, જે ફેડરલ એજન્ટોની ગોળીબારમાં માર્યા ગયા હતા. રેની નિકોલ ગુડ જે ત્રણ બાળકોની માતા હતી અને એલેક્સ પ્રેટી જે હોસ્પિટલમાં નર્સ તરીકે સેવા આપતો હતા, તે બંનેના મોતે શાંત વિરોધને હિંસક આંદોલનમાં ફેરવી નાખ્યો હતો. ઓપરેશન મેટ્રો સર્જ હેઠળ લગભગ બે હજારથી ત્રણ હજાર જેટલા એજન્ટો અહીં તૈનાત કરવામાં આવ્યા છે, જે સંખ્યા સ્થાનિક પોલીસ કરતાં પણ વધારે છે. અને આ વાતને ગવર્નર ટીમ વોલ્ઝે ફેડરલ આક્રમક ગણાવ્યું છે. મેપલ ગ્રોવની ઘટના દરમિયાન છવ્વીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને તેમના પર રમખાણો કરવાના ગંભીર આરોપો પણ મૂકવામાં આવ્યા છે. આ દરમિયાન હોટલની અંદરથી એજન્ટો દ્વારા પ્રદર્શનકારીઓની મજાક ઉડાવતી કેટલીક શરમજનક હરકતો પણ સામે આવી છે, જેમના કારણે લોકોમાં ગુસ્સો બમણો થયો છે. આ વિવાદ એટલો વધી ગયો કે હવે એટર્ની જનરલ કીથ એલિસન અને એસીએલયુ જેવી સંસ્થાઓએ કોર્ટમાં આ એજન્ટો વિરુદ્ધ કાયદેસરની લડાઈ શરૂ કરી દીધી છે. લોકો હવે વોટ્સઅપ અને કાર અલાર્મ જેવી એકબીજાને એજન્ટોની હાજરી વિશે ચેતવણીઓ આપી રહ્યા છે, જે દર્શાવે છે કે જનતા અને સરકાર વચ્ચેનો વિશ્વાસ હવે સાવ એકદમ તૂટી ગયો છે. હવે જ્યારે કમાન્ડર બોવીની વિદાય લઈ રહ્યા છે અને ટોમ હોનર કાર્યભાર સંભાળી રહ્યા છે, ત્યારે જોવાનું એ રહેશે કે શું આ હિંસા શાંત થશે કે પછી મિનેસોટાની આ લડાઈ આખા અમેરિકામાં ફેરવાઈ જશે.